આજ રોજ જનરલ બોર્ડમાં જે પ્રજાના પ્રશ્નો છે તેને વાચા આપવા માટે અમારા વિપક્ષના દરેક સભ્યો રજૂઆત કરવામાં આવી હતી જે જનરલ બોર્ડમાં ટીપી સ્કીમના જે એજન્ડા લેવામાં આવ્યા હતા કે વખતો વખત ટીપી એજન્ડા આવે છે ટીપી સ્કીમો મંજૂર થાય છે દરખાસ્ત કરવામાં આવે છે પણ તે કાગળ ઉપર થાય છે એકને એક ટીપી સ્કીમ ચાર ચાર પાંચ પાંચ વખત આવે છે તે બાબતે અમે અધ્યક્ષશ્રી ને કમિશનરશ્રીને કીધું કે આ એજન્ડા જે જામનગરના હિત માટેના હોય તેમાં વિપક્ષ હંમેશા તમારી સાથે છે તો આ એજન્ડા તાત્કાલિક ધોરણે મંજૂર કરવામાં આવે સાથોસાથ જે તળાવનો મુદ્દો છે કે જે જામનગર મહાનગરપાલિકાનું રાજાનું આપેલી અનમોલ ભેટ કે જે તળાવ બુરવામાં આવ્યું છે તે બાબતે પણ અમારા વિપક્ષના સભ્યો દ્વારા રજૂઆત કરવામાં આવેલી હતી અને જે અંતિમ ખંડો જે જામનગર મહાનગરપાલિકાને ફાળવવામાં આવ્યા છે કે તેમાં કોઈ જાતનો હેતુ ફેર ન થાય અને જે અંતિમ ખંડો છે કે જે હેતુથી આવેલા હોય તે જ હેતુ માટે વપરાય તે બાબતે પણ ટકોર કરવામાં આવેલી હતી સાથોસાથ જામનગર મહાનગરપાલિકાની હદમાં આવેલા ટોટલી જે ઢોરના ડબા છે તે બાબતની પર જે ગાય માતાને જે તેની સારી રીતે કેળવણી થાય અને જે ગાયોના મૃત્યુ થાય છે તે ઓછા થાય અને જે એનો પૌષ્ટિક આહારથી માંડી અને જે સ્વાસ્થ્ય માટેની ગાયોના માટેની છે ચર્ચા છે તે પણ કરવામાં આવેલી હતી અને અમારી વિપક્ષ દ્વારા જામનગરના હિત માટે ગમે ત્યારે કોઈ પણ સારું કાર્ય થશે તો અમે સત્તા પક્ષની સાથે છીએ પણ જો વિનાશ કરીને વિકાસ કરવાની વાત કરશે તો કાયમી માટે વિપક્ષી લોકોની સામે રહેશે

સો ટકા વ્યાજ માફી અંગે સ્ટેન્ડિંગ કમિટીની ભલામણનો નિર્ણય કરેલ છે અને એને બહાર આપેલ છે પ્રદર્શન ગ્રાઉન્ડમાં રંગમતી નદીના પટમાં વીસ આઠ ચોવીસથી થી ત્રણ નવ ચોવીસ સુધી શ્રાવણ વર્ગ અમાસ સુધી બંને જગ્યાએ મેળાનું આયોજન કરવામાં આવેલ છે મશીન મનોરંજન ચિલ્ડ્રન રાઇડ્સ ખાણીપીણીના રમકડા ઓગણપચાસ સ્ટોલનું આયોજન કરેલ છે કુદરતી આફત અને અકસ્માત અંગે સુરક્ષા માટે પબ્લિક લાયબ્રેટી અને જનરલ વીમો લેવાનો પણ નિર્ણય કર્યો છે ખુલ્લી જગ્યા રાખવામાં આવેલી છે ગેટ પણ રાખવામાં આવે છે સીસીટીવી કેમેરા ઉપર એની બધાની નિગરાની રાખવામાં આવશે પ્રાથમિક સુવિધા સારવારની સુવિધા ફાયર સુવિધા તકેદારી પણ રાખવામાં આવે છે રોજ રોજ ની જવાબદારી માટે અલગ અલગ અધિકારી કર્મચારીઓ પણ મહાનગર પાલિકા વતી ફાળવામાં આવેલ છે તેમજ કાયદો અને વ્યવસ્થા અને પોલીસ બંદોબસ્ત પણ રહેશે લગત શાખવાની જરૂરી વ્યવસ્થા ગોઠવવાનું કડક સૂચના સાથે મેળાની મંજૂરી આપવામાં આવેલ છે આ ઉપરાંત મુસદ્દારૂપ નગર રચના યોજના પચીસ છાવીસ અને સત્યાવીસ અને ટીપી સ્કીમનો ઈરાદો જાહેર કરવામાં આવેલ છે તથા ટીપી સ્કીમ નંબર અને વીસ અંગે પરામર્શ અને આપવા અંગે મંજૂરી કરવામાં આવેલ છે આ ઉપરાંત ચાલુ બોર્ડ સભ્યોએ જે જે મુદ્દા તથા પ્રશ્નોત્તરી કરેલ છે તેનો શાંતિપૂર્ણ અને યોગ્ય જવાબ આપેલ છે અધિકારી દ્વારા અને આગામી સાતમ આઠમ અને શ્રાવણી મહિનાનું જામનગર મહાનગરના પ્રજાજનોને ખૂબ ખૂબ શુભકામના પાઠવું છું અને જન્માષ્ટમીનો તહેવાર શાંતિમય રીતે ઉજવે એવી હું પ્રાર્થના કરું છું અસ્તુ